રેલવે સ્ટેશનોનો આધુનિક રેલવે સ્ટેશનમાં વિકાસ કરવા માટે ભારતીય રેલવેએ દેશના પ્રમુખ સ્ટેશનોને નવા ભારતનું નવું સ્ટેશનમાં રૂપાંતરિત કરવા માટે એક યોજના તૈયાર કરી છે. રેલવે સ્ટેશનોનું સ્વરૂપ બદલવાના આ અમૃત સ્ટેશન તરીકે વિકસિત કરીને તેમના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સુવિધાઓ અને સગવડોમાં તેમજ યાત્રીઓને સલામત, આરામદાયક અને નૈસર્ગિક મુસાફરીનો તદ્દન નવો અનુભવ પ્રદાન કરવા આ સેવાઓમાં વૃદ્ધિ વૈકલ્પિક કહે છે. પ્રયાસમાં ભારતીય રેલવેએ આ યોજનાનો ઉદ્દેશ્ય બંધાવ્યો છે અને આધુનિકીકરણનો સમાવેશ થાય છે. ત્યારે જ્યારે બે સ્ટેશન રાજસ્થાનમાં છે, 89 સ્ટેશન મહારાષ્ટ્રમાં અને GUJARATમાં પણ અમુક સ્ટેશનનો સમાવેશ થાય છે. આવતી 26 ફેબ્રુઆરી 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ રેલવેના છ ડિવિઝનોમાં આવેલ 66 સ્ટેશનો સહિત ભારતીય રાતના વડપલાના પુનઃવિકાસનું શિલાન્યાસ કરશે. અંદાજિત GUJARATમાં કુલ 4886 કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવી રહેલા આ 66 સ્ટેશનોમાંથી 46 સ્ટેશનો GUJARATમાં છે, ત્યારે લીંબડી રેલવે સ્ટેશન અંદાજિત રૂપિયા 9 કરોડ 86 લાખના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવશે. GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.